નર્મદા અને ભરૂચ જિલ્લામાં ભાજપમાં ભાંજગડ યથાવત છે. ભાજપના ધારાસભ્ય વિરુદ્ધ સાંસદ સભ્યએ જ મોરચો ખોલ્યો. એમપી મનસુખ વસાવા અને ધારાસભ્ય દર્શના દેશમુખ વચ્ચે શાબ્દિક યુદ્ધ. આપના ધારાસભ્ય સાથે ભાજપના ધારાસભ્યને સાંઠગાંઠના આરોપ લગાવ્યા. ચૈતર વસાવાને દર્શના દેશમુખ સમર્થન કરતા હોવાનો આરોપ. ચૈતર વસાવાને ભાજપના નેતાઓનું સમર્થન હોવાનો મનસુખ વસાવાનો આરોપ. ચૈતરની પદયાત્રામાં ભાજપના નેતાઓ જોડાયા હોવાની ચર્ચા છે. મનસુખ વસાવાના આરોપ પર દર્શનાબેને પણ પ્રતિક્રિયા આપી. આ બાબતે મારે કોઈ ખુલાસો કરવાની જરૂર નથી તે પ્રકારની વાત દર્શનાબેને કરી છે. મનસુખ વસાવાના ગામમાં ચૈતર વસાવાએ યોજી હતી પદયાત્રા. પદયાત્રામાં ભાજપના નેતાઓ જોડાતા રાજકારણ ગરમાયું.
દર્શનાબેન જેવા લોકો ચૈતરને બચાવવાના કઈ રીતના પ્રયત્ન કરી રહ્યા છે મને સમજાતું નહોતું. જેલમાંથી છૂટ્યા પછી મોવીજી સભા કરી, એમાં સ્પષ્ટ કીધું કે એક આઈપીએસ અધિકારી મને ફિટ કરવામાં મદદ બહુ તાકાત લગાડી અને ભાજપના કેટલાક નેતાઓએ સખત મહેનત કરી મને જેલમાં મૂકી રાખવા માટે, પરંતુ ભાજપના કેટલાક નેતાઓએ મને મદદ પણ કરી છે. હવે મેં આજે જિલ્લાના લોકોને, પાર્ટીના લોકોને કીધું કે ચૈતરને મદદ કરનાર જિલ્લાના કયા લોકો શોધો ભાઈ, મને તો ખબર છે દર્શનાબેન જેવા લોકો ચૈતરને મદદ કરી રહ્યા છે.
સંસદે એવું પણ કહ્યું છે કે દર્શનાબેન ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યા છે, એ બાબતે આપનું શું કહેવું છે?
એ બાબતમાં મારે કોઈ ખુલાસો આપવાનો ન હોય.